મહુધા તાલુકાના ઝાલા પુરા ગામના લોકો દ્વારા મહુધા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું.
ન્યાય આપો, ન્યાય આપો. ઝાલાપુરા ગામને ન્યાય આપો.
આ ઘટના મહુધાના ઝાલાપુરા ગામની ઘટના છે. અહીંયા જાણવા મળ્યું છે કે આ ગામમાં એક વ્યક્તિ દ્વારા આખું આખું ગામ વેચી મારવામાં આવ્યું છે. એમાં સરકારી બોર પણ આવી ગયા, પાંચ નાના મંદિરો પણ આવી ગયા, સ્કૂલ પણ આવી ગઈ, પંચાયત પણ આવી ગઈ. એટલે ટૂંકમાં એ જે પણ વ્યક્તિ છે જેણે વેચ્યું છે, આ જમીનોનો કોર્ટમાં કેસ ચાલે છે, અમદાવાદ પણ કેસ ચાલે છે, અહીંયા પણ કેસ ચાલે છે કોર્ટમાં. છતાં પણ આ કોઈ એક વ્યક્તિ દ્વારા એને ખોટી રીતે દસ્તાવેજ કરવામાં આવ્યો છે. તો આની ઉપલા લેવલે તપાસ થાય એવી તમામ ગ્રામજનો સાથે બહેનો, ભાઈઓ, વડીલો બધા આવ્યા છે અને એ ગામ વિહોણા થઈ ગયા. આ તો એવી વાત થઈ, કદાચ કાલે પાક એન્ટ્રી પડી જાય તો કાલે જે વ્યક્તિ છે, તો વિચાર કરો કે આ ગામવાળા જાય ક્યાં? તો જે જમીનનો કેસ ચાલતો હોય, જે વિવાદિત હોય અને ત્યાં પાંચ પાંચ મંદિરો, સરકારી ચાર બોર, સ્કૂલો, જો આ બધું વેચાતું હોય, આવાસના ઘરો જો વેચાતા હોય, તો જેણે દસ્તાવેજ કર્યો એ અધિકારીએ પણ જોવું જોઈએ કે જે વ્યક્તિએ દસ્તાવેજ કર્યો, ના તો ટાઇટલ ક્લિયર લીધું હશે, ના એને એનઓસી મળી હશે, ના કોઈ કોર્ટનો ઓર્ડર છે એની જોડે, છતાં પણ એણે આ જમીનો બારોબાર વેચી મારી. તો ક્યાંક ને ક્યાંક મોટા પાયે ષડયંત્ર ગામવાળાને લાગી રહ્યું છે. તો ઉપલા લેવલે કલેક્ટર સાહેબને એટલી વિનંતી છે ગ્રામજનો દ્વારા, અમારા હિન્દુ સંગઠન દ્વારા, ત્યારે ઉચ્ચ કક્ષાએ તપાસ થાય અને તાત્કાલિક ધોરણે તપાસ થાય. એવું નહીં કે 2-5 વર્ષ નીકળી જાય, તાત્કાલિક આનો અમલ થઈ જવો જોઈએ કાલથી. નહીં તો ગામવાળા જે રીતે આક્રોશમાં છે, ગુસ્સામાં છે, જે વ્યક્તિએ દસ્તાવેજ કર્યો ગામમાં તો પ્રવેશી શકવાનો છે જ નહીં. છતાં પણ એટલી અમને બાંયધરી કલેક્ટરની છે અને એટલો અમને વિશ્વાસ છે કે કલેક્ટર સાહેબ તાત્કાલિક ધોરણની તપાસ કરશે અને ગ્રામજનોને ન્યાય મળશે. બાકીની વિગત ગામના લોકો છે, તમે જોઈ શકો છો ખૂબ મોટી સંખ્યામાં આખું ગામ આવ્યું છે. તો બસ સરકાર અમને ન્યાય આપે, તંત્ર ન્યાય આપે. કલેક્ટર સાહેબ જલ્દીમાં જલ્દી આ ગામનો દસ્તાવેજ છે એને ખરાઈ કરો અને રદ કરો અને જે લોકોએ ખોટું કર્યું છે મેં તાત્કાલિક એમને લેન્ડ ગ્રેબિંગ દાખલ કરો અને સજા આપો. વિશેષમાં જય શ્રી રામ.
મારું નામ રેજીભાઈ શંકરભાઈ ખોર, મુકામ ઝાલાપુરા, તાલુકો ઈયળ, તાલુકો ઊંઝા, જિલ્લો ખેડા. આવેદન પત્ર અમારા વડીલોએ 75 સાલમાં 1 હેક્ટર 62 વીઘાની 70 યાર્ડની જમીન રાખેલી. એ જમીન અમારા નામે થઈ થઈ ગયા હોવા છતાં પેલા અમી પાર્ટીએ વારસાઈ કરાવીને દસ્તાવેજ કરાવી લીધેલી બીજાને તરફ. હા, આ જમીનમાં 45 મકાનો છે, પ્રાથમિક શાળાના બે રૂમ છે, 1થી 5 ધોરણની સ્કૂલ છે, ચાર બોર છે, ત્રણ ગટર લાઈન છે, 20 આવાસો છે અને મંદિરો છે. કોઈ પણ ખેતીલાયક જમીન રહી નથી. તમામમાં.